એટલે એ લોકો એક્સપિરિયન્સ કરી રહ્યા છે કે તમે કેટલો વિરોધ કરી શકો, તમારી કેટલી તાકાત છે લડવાની. એ લોકોને એવું લાગશે કે ભાઈ, આ ગામડામાં કોઈ તાકાત નથી, લડી શકે એમ નથી, તો પછી કહી દેશે ગ્રામ પંચાયત ચૂંટણી બંધ, પછી એમ કહેશે તાલુકા પંચાયતની બંધ, જિલ્લા પંચાયતની બંધ, વિધાનસભાની બંધ ને લોકસભાની બી બંધ, એક માણસનું રાજ આવી જશે. હા, સરમુખત્યાર, હા, સરમુખ. હવે એ માર્કભાઈ યાદ કરાવ્યું તો હું કહું છું, હું જ્યારે ફોર્મ ભરવા ગયો હતો, બરાબર, હું ફોર્મ ભરવા ગયો હતો તો ત્યાં ફોર્મ ભરવા ઉમેદવાર જાય ને એટલે એ વિડીયોગ્રાફી થાય. વિડીયોગ્રાફીમાં હું ફોર્મમાં સહી કરું છું તો એની બી વિડીયોગ્રાફી થાય, મને જે દરખાસ્ત કરનાર હોય એ સહી કરે એની બી વિડીયોગ્રાફી થાય. આ બધું રેકોર્ડ હોય છે, બધું રેકોર્ડ હોય. તો પછી પેલો એફિડેવિટ કરે તો કેમ મનાય કે મેં મારી સહી નથી? તમે એ ક્રોસ વેરીફાઈ કરો ને કે ભાઈ, આ જે વિડીયોમાં દેખાય છે એ માણસની છે આ કે બીજા માણસની છે. એ નથી કર્યું ચૂંટણી, એ ચૂંટણી પર જે નથી કર્યું, સીધું ફોર્મ રદ કરી નાખ્યું. બાકી આ તો રેકોર્ડ પર છે, રેકોર્ડ પર છે. ખાલી એફિડેવિટ આપી દેવાથી થોડું સાબિત થઈ જાય કે એની સહી નથી. ત્યાં વિડીયો તમે ચેક કરો અને વિડીયોમાં જે માણસ દેખાય છે એ છે કે નહીં? ને એ લોકોએ એફિડેવિટ આપી તો એ લોકો કેમ ગુમ થઈ ગયા? કેમ કાગળિયા જ આવ્યા? એ માણસ ક્યાં ગયા? જે ચાર જણની એફિડેવિટ આવી એ ચાર જણ તો આજે બી નથી મળતા. તો ગયા ક્યાં ચાર જણ? ને એ લોકોએ રાજી ખુશીથી એફિડેવિટ કરી હોય તો એ લોકોએ ભાગી જવાની કે છુપાઈ જવાની ક્યાં જરૂર છે? પણ આજે આ તો ભાજપની દાદાગીરી, ભાજપની દાદાગીરીથી થાય, ભાજપની દાદાગીરી. અહીંયા બી આપણે ત્યાં આપણે પેલા ઝાલા, શું નામ હતું? ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ફોર્મ ભરેલું. 4000 માણસને લઈને, 500 ગાડી લઈને ફોર્મ ભરવા ગયેલા. વાજતે ગાજતે ફોર્મ ભર્યું. ફોર્મ ભર્યું એટલે તરત એના પર ફોન ચાલુ થઈ ગયા ગૃહમંત્રીના, પાટીલ સાહેબના. એને ફોન બંધ કરી દીધા. ફોન બંધ કરી દીધા તો ડીએસપી જાતે એને ઘેર પહોંચી ગયા અને ઉચકીને લઈ ગયા સીધા ગાંધીનગર. સવારે 4 વાગે છોડ્યો, પણ સવારે 4 વાગ્યામાં તો હું ખેલ કર્યો તો સીધું આવીને ફોર્મ જ ખેંચી લીધું 11 વાગે. આવી દાદાગીરી. એટલે એ લોકો તો એવું ઈચ્છે છે કે વિરોધ પક્ષ બી ના હોવો જોઈએ ને ચૂંટણીમાં બી કે સામેનો ઉમેદવાર બી અમે કહીએ તે હોવો જોઈએ. આવું આખું લોકશાહી ખતમ કરવાનું આ કાવતરું ચાલી રહ્યું છે.